લે ભૂતડી આય, ભૂતડી આય. જીજુ, એ જીજુ, જીજુ તો જો. હા, તે નવરા હતા તો કીધું હાલો કાયડી ન્યા આટો મારી આવી. તો હારું લે ભૂતડી, આવી એનો વાંધો નથી, પણ અત્યારે તો હું પાણી નથી આવતું એલી. નાવા ધોવાની બહુ દખ થાય છે, ના કપડા ઢગલો એક કાઢ્યા છે, નદીએ ધોવા જાવા છે મારે. અને પાણી હાવ આવતું નથી, આજ 5-6 દિવસ થયા.
તારું કેમ છે? સારું છે ને તને? આવો ભૂતરાભાઈ, આપને તો મજા હો.
તે ભૂતડી, એમ કર, હાલ આપણે બે નદીએ લુગડા ધોઈ આવી, પછી આવીને બેસી હે. પણ એલી મારે નાવું છે હજી. એલી ઈ તો હું તને વાત કરું છું, પાણી નથી આવતું, તું નાઈશ ક્યાં? લુગડા ધોવાનું, નાવાનું, ધોવાનું, સંડાસ પાણી જવાનું ને બધુંય દખ થાય છે. નદી હાલ માર ભેગી, ન્યા નાઈ લેજે. અરે રે, આ તો ખોટું કરી નાખ્યું કાયડી ન્યા અત્યારે આવીને. હાલ ને એલી, હું વાતું કરશે એકલી એકલી. હારું હાલ, લઈ લે કપડાં, પણ હું નાઈશ નહીં ન્યા. એ માસી, ધોવાઈ ગયા કપડાં?
લે કાયડી, તારો વારો આવી ગયો નદી આવવાનો.
હા હો માસી, હું કરું, પાણી નથી આવતું આ 2-3 દી થયા, શું કરું? કીધું નદીએ ધોઈ આવી કપડાં, ભૂતડી આવી હતી તો કીધું હાલ આપણે બે જાય.
હારું લે, તે બેહી જા આ બાજુ, જો પાછળ જગ્યા છે. હજી હું તો આઈલી આવું સૌ, હજી આવીને જા બેઠી, હજી કપડા ઉતાર્યા. તમારે વાહે જગ્યા છે, ત્યાં બેહી જા, ધોવા માંડ.
આ બાજુ વઈ આય ભૂતડી. ના હો, હું અહીંયા ઊભી છું, તું ધોવા માંડ કપડાં. ન્યા તો જો કેવો ગંદકી વાળો પડ્યો છે, કેટલા કપડાં પડ્યા છે. તું ધો, હું અહીંયા ઊભી છું.
ન્યા તે હોકા જેવું મોઢું લઈને ઊભું રહેવું એના કરતા ધોવા લાગ ને કાયડીને કપડા, તે ધોવાઈ જાય જલ્દી.
માસી, તમે છે ને સાના મુના રહેજો, મારે હારે કઈ લપસપ કરતા નહીં.
એટલે કાયડી, આને ક્યાં તું અહીંયા લઈને આવી જડબારીને મગજમારી કરવા? એ બેન, હવે ધોવાઈ ગયા તો ઊભા થાવ ને, પાણીમાં આખા પડ્યા છો ક્યાર ના. હું આવી એને પેલા ના ધોવસ તમ કપડા. કેટલા કપડા છે તમારે? તો કોકને બેહવા દ્યો ને, ઊભા થાવ ને. એલી ધીમે ધોકાય છે, મને ભરી મૂકી આખી તે તો. મેં ક્યાં તને વાહે બેહવાનું કીધું? ધબા ધબી દેવા માંડી હતી કપડાને. ધીમે ધોકાય ને, આખી ભરી મૂકી, મારે નાવું નથી. મેં તો કપડા ધોઈને જલ્દી મેં તો વહી આવું, તા તો આખી ભરી મૂકી તે હાવ.
તો માસી, નદીએ તો સાટા તો ઉડે ને, મારે ક્યાં જાવું ધોવા? તો ધોકાવું તો કપડામાં સાટા તો ઉડે ને, તો જીરીક તમે ઓલી બાજુ બેહો ને.
એલી તું હું મારા હામું ડોરા કાઢી કાઢીને જોશો? આમ ધોવા માંડ ને કપડા સાનું મુની. અહીં હું લેવા ગુડાણી?
એ માસી, તમે ડાસુ જોવા આવી.
આ સાનું મુની ની રેને, નકર.
આગળ ધોકો તાર હગો નહીં થાય.
હા, તઈ ધોકો મારવો છે. મારો તો ખરી. આ તગારું પડ્યું છે, આગળ એક ટકામાં ઠોકીને થઈ જાય ટકો લાલ. સાનુ મુના કપડા ધોવા માંડો ને, સોવટ કરતા. એટલે કાયડી, તાર મને પેલા કેવું તું ને કે આ ડોહી અહીંયા ગુડાણી હશે, તો હું આવે જ નહીં. કોણ મગજમારી કરે આના હારે? ભૂતડી, તું જાવા દે ને, બોલ મને. હાલ, આપણે બે જલ્દી જલ્દી કપડા ધોઈને વહી જાય, કાં તાર નાવું હોય તો નાઈ લે. એલી, તું મને નાવાનું કેસ આવા ગંધારા પાણીમાં? આમ જો તો ખરી, નકરા ગાભા પડ્યા છે. ઓલી બાઈ તો જો પાણીમાં આખી ડૂબીને બેઠી છે. મારે તો કાંઈ નથી નાવું.
એટલે કાયડી, ઈ થોડી નાય, ઈ તો બિસાડી રાજા મહારાજાની દીકરી છે.
સાચી જ વાત છે ને, આવા ગંધારા પાણીમાં થોડું નવાય? ઘરે એક બેડું ભરી આવીને હું નાઈ નાખી.
તઈ ગંધારું પાણી, તઈ ગાભા હું કામ ધોવા ગુડાણી? ગાભા ધોઈને પહેરીશ નહીં તઈ ગંધારું પાણી નહીં લાગે? સોખીની થાસતી બહુ. મારને કાયડી ધક્કો પાણીમાં, તે ડૂબી જાય. લાય ઠોકું એક ધોકો ટકામાં, તે બુડબુડિયાએ બોલાવી દઉં આગળી.
હા, સાનું મુના તમારું કામ કરો ને, નકર તમારા આગળી બુડબુડિયા હું કાઢી નાખી.
લાવત બેન તમારું તગારું, આગળ ઠોકું ઓલીને માથામાં એક. અહીં લપ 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 કરે છે મારા હારે કયું નહીં.
એલી કાયડી, આને તો જો બાંધવાનો રસ જાગે. આટલો બધો શેનો ઉપાડો છે આ ડોહીને?
એલી, તને કહું છું, સાંભળતી ની નથી? આય બેરીની ગુડાણી લાગે છે. આવી તયુની ગાભા ધોવે છે, ઊભી ની નથી થાતી, નથી કોઈને બેહવા દેતી, પાછી સાંભળતી નથી.
હાલ ભૂતડી, હાલ આપણે ઘરે જાય હવે, કપડા ધોવાઈ ગયા છે, હાલ.
હા, જાને, લઈ જાને એને. એની ઓરીમાં તો મારે કપડાં ધોવાના નહીં.
એ માસી, ધોવા માંડે ને. તમને બાંધવા સિવાય કાંઈ આવડે છે બીજું? આ હું મૂંગા મૂંગા ધોઈ નાખ્યા કપડા. તમાર વાહે આવી તોય જલ્દી ધોવાઈ ગયા. તમને બાંધ્યા સિવાય કાંઈ આવડતું જ નથી કે નકરું બાંધ્યા જ કરો.
હા, હવે વેતીની થાને, જાને સોવટ કરતી.
એ હાલ ને ભૂતડી, મોડું થાય છે હવે.
જાને હવે, વેતીની થાને, હજી હું વિચાર કરશો? ધોકો મારવાનો વિચાર નથી ને? તો મારા હાથમાં ધોકો છે હો. આગળ ખોજાડી દે જડબું.
હા, તમે તમારું સાનું મુના કામ કરો ને, તમારે હારે કોણ પંચાયત કરે? જોયું મિત્રો, બીજાની પંચાયત કરવામાં હજી એમને એમ તગારું ભરેલું છે કપડાનું. એટલે જ કહું છું કે કારણ વગર કોઈ હારે મગજમારી ન કરવી. અને તમને વિડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.